મિત્રો, વંદે માતરમ, નમસ્તે. કેટલાક શાસ્ત્રોક્ત ઔષધિઓના પણ ઉદાહરણો આપણી સામે એવા છે કે જેના માટે આપણને કોઈ ડૉક્ટરની સલાહ લેવાની જરૂર પડતી નથી. હું આજે એક એવું ચૂર્ણનું વર્ણન કરીશ, આપને યોગ્ય લાગે તો આપ ઘેરે બનાવી લેજો. હવે જે લોકોને કબજિયાત રહેતી હોય, જમ્યા પછી પેટ ભારે રહેતું હોય, થોડું ઝડપી ચાલો, દાદર ચડો તો હાંફ ચડતી હોય, કબજિયાતને કારણે ફિશર કે પાઇલ્સ થયા કરતા હોય, માથું દુખતું હોય, hair fall થયા કરતા હોય, સ્ત્રીઓને પીરિયડ્સ દરમિયાન પેડુમાં અને કમરમાં દુખાવા રહેતા હોય, યંગસ્ટર્સને ચહેરા પર, બરડા પર ફોડા ફૂણસીઓ થયા કરતી હોય, એવા સંજોગોમાં મિત્રો જે ચૂર્ણ આસાનીથી લેવાય, આપણને એવું કે આ લેવાથી તકલીફ નહીં થાય. કેટલીક વાર પહેલી વાર જો ત્રિફળા લેવામાં આવે તો સવારે ઘણી બધી અંશે લૂઝ મોશન થતા હોય છે. પરંતુ હરડે, બહેડા અને આમળા આજે અનુપાત લખાવું છું એ લગભગ નિર્ભય અનુપાત છે. એટલે આપણને સમજો કાલે સવારે ફ્લાઇટ પકડવાની હોય તો આપણે એ લીધા પછી પકડી શકીએ. પરંતુ પહેલાં એક બે વાર આ પ્રયોગ કરી જોજો અને ઘેરે બનાવજો, તમને અનુકૂળ આવે તો તમે પછી એ રીતે એને લેવાનો આગ્રહ રાખજો. 1:2:4નું પ્રમાણ છે. હરડે 1 ચમચી હોય તો 2 ચમચી બહેડા રાખવાનું અને 4 ચમચી આમળા પાવડર લેવાનું, પછી એને હલાવી નાખવાનું. અથવા તો ગ્રામની ભાષામાં વાત કરું તો જો 100 ગ્રામ હરડે પાવડર હોય તો 200 ગ્રામ બહેડા પાવડર લેવાનું અને 400 ગ્રામ આમળા પાવડર લેવાનું. બસ એ રીતે એનો અનુપાત જાળવીને એ પાવડર એવું બનશે કે આપણને ખૂબ રાહત થશે. જો એમાં કડીક સાકર પણ એટલા જ પ્રમાણમાં ઉમેરીને રાત્રે લેશો તો એ થોડું એનર્જેટિક પણ રહેશે. મિત્રો, આ પ્રયોગ એકદમ નિર્ભય છે. 10 વર્ષની ઉપરના તમામ લોકો કરી શકે છે. રાત્રે ભોજનના અડધો કલાક પછી હુંફાળા પાણીમાં 1 ચમચી જેટલું લઈ શકાય છે. કેટલાક કિસ્સામાં તો મારા વાંચવામાં આવેલું છે કે 12 વર્ષ સુધી આ ચૂર્ણ લેવાય. કેટલીક જગ્યાએ એવું બી લખ્યું છે કે 90 દિવસથી સલંગ કોઈ ઔષધિ નહીં લેવાની આયુર્વેદની, 10 દિવસનો વચ્ચે ગેપ રાખવાનો. પણ આ તો એકદમ નિર્ભય કક્ષાનું છે ને કબજિયાતને રોકવાવાળું છે. તો મિત્રો, આપણે એનો ઉપયોગ કરી જોઈએ, આપણને સૂટ થાય તો લેવાનું છે. અને આ તો જેને કહેવાય વર્ષોથી લોક મુખ્ય વહેતી ફોર્મ્યુલા આવેલી છે. અમારા આદરણીય ડૉક્ટર્સે પણ આ સૂચવેલી છે અને એના આધારે જ હું આપને કહું છું.
અસ્તુ મિત્રો, આ વિષયનો બધો શ્રેય પરમાત્માના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની મારી પ્રિય ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું.